સર્વે સર્વોકરણ નું કામ અત્યારે લગભગ પૂરું થવા આરે છે પંદર થી વીસ દિવસનું કામ છે તાત્કાલિક ધોરણે પૂરું કરવામાં આવશે કેમ કે સત્યાવીસ તારીખ તારીખ મંગલ ગણપતિ મહોત્સવની ની પણ જોરદાર તૈયારી કરવાની થતી હોય અને અહીંયા સર્વેસર ચોક ના ગણપતિ પણ બેસતા હોય ત્યારે સર્વેસર ચોક ની અંદર જે દુર્ઘટના બની હતી એ દુર્ઘટનાને કામ અત્યારે ઓપરા છે એ લગભગ પૂરું થવાના ના આરે છે

આમ જોઈએ તો મુલાકાત દરમિયાન નાની મોટી જે त्रुटી રહી ગઈ હોય અને અમારા નજરમાં જે ક્યાંય આવી છે એ અધિકારીઓને અને એજન્સીને સૂચના આપી દીધી છે કે આટલા આટલા કામ તાત્કાલિક ધોરણે કરો કે ભવિષ્યની અંદર કે આ દુર્ઘટના ન બને કેટલા ટાઈમમાં આ આખી પ્રક્રિયા પૂરો કરજો 20 ઇસેક દિવસની આસપાસ યામીક